સણધઈ ખાતે હાલમાં આવેલા મિની વાવાઝોડાની અસરથી વાંસદા તાલુકાના સણધઈ ગામમાં ભારે તારાજી થઈ છે. તોફાની પવન અને ભારે વરસાદથી ગામના લગભગ એકસો સિત્તેર પરિવારોના ઘરો અને ઝૂંપડા જમીનદોસ્ત થઈ ગયા છે. અસંખ્ય લોકો બેઘર બન્યા છે અને જીવનની મૂળભૂત જરૂરિયાત માટે સંઘર્ષ કરી રહ્યા છે. આજે તમામ પરિવારોને જીવન જરૂરી કીટ વિતરણ કરાશે. વાંસદાના સણધઈ ગામમાં વાવાઝોડાની તબાહી બાદ રાહત કામગીરી સામે આવી છે. એકસો સિત્તેર કુટુંબોને જીવન જરૂરી સહાય કીટ વિતરણ કરાઈ છે. આવા મુશ્કેલ સમયમાં દિવ્યપથ ફાઉન્ડેશન, વિદ્યાદીપ યુનિવર્સિટી અને ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરતના સભ્યો તથા દાતાશ્રીઓએ માનવતાની ઉદારતા બતાવી સેવા આપી છે. આ સંસ્થાઓ દ્વારા એકસો સિત્તેર અસરગ્રસ્ત પરિવારો માટે વિશિષ્ટ રાહત કીટ તૈયાર કરવામાં આવી છે, જેમાં ઓઢવા માટે ધાબળા, ચટાઈ, ટોવેલ, સાડી અને અન્ય કપડાં, થાળી, વાડકી અને ગ્લાસ, પાંચ કિલો ઘઉંનો લોટ અને પાંચ કિલો ચોખા. આ તમામ કીટો આવતીકાલે સવારે નવ વાગે સંસ્થાના સભ્યો સણધઈ ગામમાં પહોંચાડી વિતરણ કરશે. ખાસ બાબત એ છે કે દરેક કીટ અસરગ્રસ્ત વ્યક્તિને રૂબરૂ આપવામાં આવશે, જેથી સાચા જરૂરિયાતમંદ સુધી સહાય પહોંચે. વિશેષ રૂપે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસથી વાંસદાના ડોક્ટર લોચન અને ગામના આગેવાનો ગામમાં જ રહીને અસરગ્રસ્તોની સતત સેવા આપી રહ્યા છે. કીટ વિતરણ દરમિયાન તેઓ પણ સહભાગી રહેશે.
આપનો પરિચય સાહેબ અને આપની સંસ્થાનો પરિચય.
મહેશભાઈ પટેલ, દિવ્યપથ ફાઉન્ડેશનના પ્રમુખ.
સાહેબ, હમણાં મિની વાવાઝોડું આવ્યું તો કેટલા દિવસમાં પહેલ નાખી દાતાઓએ દાન આપ્યું અને કઈ રીતનો આખો કાર્યક્રમનું આયોજન?
ત્રણ દિવસ પહેલા આપણે સૌ જાણીએ છીએ કે દક્ષિણ ગુજરાતમાં જે મિની વાવાઝોડાના કારણે અનેક ગામ બેઘર એના લોકો બેઘર બન્યા છે, અતિશય નુકસાન થયું છે. તેવા વાંસદા તાલુકાના સણધઈ ગામની અમારી પાસે જ્યારે વાત આવી કે તેના એકસો સિત્તેર જેટલા ઘર જમીનદોસ્ત થયા છે, એ લોકો બેઘર થયા છે, ત્યારે એમને કંઈ સહાય કરવી જોઈએ. અને એ સહાયના ભાગરૂપે અમે જ્યારે પરમ દિવસે અમારા દાતાઓને અપીલ કરી, અમારા મિત્રોને અપીલ કરી, ત્યારે માત્ર દોઢ જ દિવસમાં અમે એકસો સિત્તેર કીટ અત્યારે તૈયાર કરી દીધી છે. વિદ્યાદીપ યુનિવર્સિટી, ભારત વિકાસ પરિષદ સૂર્યનગરી સુરત, એમનો વિશેષ સહયોગ મળ્યો છે. અને અમારા જે દાતાઓ છે કાયમી, જે આવી કુદરતી આફત સમયે જ્યારે પણ અપીલ કરી છે ત્યારે અમને કોઈ પણ જાતના શંકા કે એના વગર, સંકોચ વગર દાન આપે છે. એ દાતાઓને જ આ કર્મ એમને અર્પણ કરું છું અને એમને એમનો આભાર વ્યક્ત કરું છું. આજે જ્યારે માતાજીના નવરાત્રીના નવમું નોરતું છે ત્યારે મા અંબા અમને અને આ બધા દાતાઓને એવી શક્તિ આપે કે જ્યારે જ્યારે કુદરતી આફત આવે ત્યારે આવા લોકોની સાથે અમે ઉભા રહી શકીએ, એવી શક્તિ અમને કાયમ માટે આપજો. આજે અમે વાંસદા મુકામે જે આ ગામ છે સણધઈ, ત્યાં અત્યારે કીટ આપવા જઈ રહ્યા છે.
આ સાથે જ સમાપ્ત થાય છે આજના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો શિવ ચેનલ. નમસ્કાર.